બીજેપી મહિલા મોરચા દ્વારા આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી સંદર્ભે નારી શક્તિ વંદના કાર્યક્રમ યોજાયો. કેન્દ્રશાસિત પ્રદેશ દીવ ખાતે ભારતીય જનતા પાર્ટીના મહિલા મોરચા દ્વારા આંતરરાષ્ટ્રીય મહિલા દિવસના ભાગરૂપે વિવિધ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. જે અનુસંધાને દીવ બીજેપી મહિલા મોરચા દ્વારા આજે રેલી તથા બાઇક રેલીનું આયોજન થયું હતું. દીવ બીજેપી કાર્યાલય ખાતેથી દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીનો આભાર પ્રગટ કરતા નારા સાથે રેલી નીકળી હતી. તે જ રીતે બપોરે બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જે અંતર્ગત નગરપાલિકા પ્રમુખ હેમલતાબેન દિનેશે લીલી ઝંડી આપી બાઇક રેલીને રવાના કરી હતી. આ રેલી મુખ્ય માર્ગો પર થઈ ઘોઘલા કમલેશ્વર મંદિર પર પૂર્ણ થઈ હતી. આ પ્રસંગે જિલ્લા પંચાયત ઉપપ્રમુખ લક્ષ્મીબેન મોહન, અશ્વિનીબેન ભરત, મહિલા મોરચા પ્રમુખ અનસુયાબેન, વૈશાલીબેન, હેમાક્ષી રાજપૂત, કાઉન્સિલર કરુણાબેન તથા બહોળી સંખ્યામાં બીજેપી હોદ્દેદારો અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.
ભારત માતા કી વંદે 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 માતરમ માતરમ.
બીજેપી જિંદાબાદ, બીજેપી જિંદાબાદ, જિંદાબાદ, બીજેપી જિંદાબાદ.
આજ રોજ મહિલા શક્તિ વંદના કાર્યક્રમ અંતર્ગત અને આંતરરાષ્ટ્રીય મહિલા દિવસના અનુસંધાનમાં બીજેપી ભાજપ મહિલા મોરચા તરફથી સવારે રેલીનું આયોજન અને અત્યારે અમે બાઇક રેલીનું આયોજન 400 ને પાર મોદીજીને અમે આગળ લાવવા માટે કરીને આયોજન કરેલું હતું.
હું બધા આખા દેશના મહિલાઓ વતી હું મોદીજીનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું, જે મોદીજીએ મહિલાઓ માટે જે કરી બતાવ્યું છે, આજથી 60 વર્ષ પહેલાં કોઈ પાર્ટીએ કે કોઈ વ્યક્તિએ કરી બતાવેલું હતું નહીં. એટલે બધા મહિલાઓ વતી હું ખૂબ ખૂબ મોદીજીનો આભાર માનું છું.